નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે પાટીદાર સમાજના આગેવાન જિગીશાબેન પટેલ. જી જિગીશાબેન, પહેલા તો સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
નમસ્કાર બેન, આભાર તમારો.
જિગીશાબેન, આજે જે Gandhinagar ખાતે પાટીદાર સમાજની ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, કયા રહેશે મુખ્ય મુદ્દાઓ?
બેન, પાટીદાર સમાજ Gujarat માં ઘણી બહોળી સંખ્યામાં છે અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ ઘણા બધા સ્થાનિક મુદ્દાઓ છે. તમામ મુદ્દાઓ પર ચિંતન શિબિર કરવાની છે, ઘણી બધી ચર્ચાઓ કરવાની છે અને કહેવાય ને કે ઘણા બધા એરિયામાં વ્યાજખોરીના મુદ્દાઓ છે, છોકરીઓના મુદ્દાઓ છે, લગ્ન લગ્ન વિષયક મુદ્દાઓ છે, તો આવી ઘણી બધી મુદ્દાઓ પર ચર્ચાઓ થશે અને બધા સાથે મળી અને જે કહેવાય ને કે પાસ અને એસપીજીનું જે સંગઠન હતું અને એ સંગઠન દ્વારા જેવી રીતે અનામત આંદોલન થયું અને સવર્ણોને દસ ટકા ઈબીસી મળી, તો એ સંગઠનનો ક્યાંક સદુપયોગ થાય, એ સંગઠનની તાકાતનો ક્યાંક સદુપયોગ થાય એવો અમારો એક વિચાર અમે લોકોની સમક્ષ મૂક્યો છે અને લોકો ઘણી બધી જગ્યાએથી આવવાના છે, જોડાવાના છે.
જી, કુલ કેટલા પાટીદાર સમાજના આગેવાનો જોડાશે જિગીશાબેન?
બેન, આ એક જાહેર આમંત્રણ છે એટલે આમાં કહી ન શકાય, પરંતુ પાસ સાથે જોડાયેલા, અનામત આંદોલન સાથે જોડાયેલા અથવા તો અથવા તો જે લોકો સ્થાનિક લેવલે પોતાની રીતે લડાયક મુદ્દાઓ પર લડાયક મિજાજમાં લડી રહ્યા છે, લોકોના ન્યાય માટે લડી રહ્યા છે, એવા તમામ લોકો જોડાઈ શકે છે.
હા, પાસ સમિતિ સાથે જોડાયેલા જી જિગીશાબેન, આ બેઠકમાં ગોંડલ અને મોરબી મુદ્દે ચર્ચા થશે?
સો ટકા એ પણ એક ગંભીર મુદ્દો છે સમાજનો, તો એ મુદ્દે ચર્ચા થવી એ સ્વાભાવિક છે, થવી જ જોઈએ.
જી જિગીશાબેન, બીજો પ્રશ્ન એ છે કે જો આ શિબિર સમાપ્ત થાય છે તો આવતા સમયમાં ભવિષ્યમાં Gujarat માં કોઈ નવા જૂની થવાના એંધાણ રહેશે?
આ એક સમાજની એક કહેવાય ને ચિંતા માટેની એક આયોજન કરવામાં આવ્યું છે, એક બેઠક કરવામાં આવી છે, એક ચિંતન શિબિરનું આયોજન છે, એટલે સમાજના જે કંઈ પણ મુદ્દા છે એના વિશે અમે લોકો ચર્ચા વિચારણા કરી, બધું આગેવાનો સાથે, વડીલો સાથે બધું ચર્ચા વિચારણા કરી, નક્કી કરી અને પછી આગળના નિર્ણયો લેશું.
જી જિગીશાબેન, છેલ્લો પ્રશ્ન એ છે કે આ બેઠક સામાજિક રહેશે કે પછી રાજકીય રૂપ પણ તેને આપવામાં આવશે?
હું નથી માનતી કે આ કોઈ રાજકીય બેઠક હોય, આ સામાજિક બેઠક છે અને જોવા જઈએ તો તમામ પાર્ટીના આગે તમામ પાર્ટીના લોકો, જે પાટીદાર સમાજના આગેવાનો છે, તમામ લોકો જોડાવાના છે.
જી, ધન્યવાદ આપનો જિગીશાબેન માહિતી આપવા બદલ.